ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધારીના ચલાલા નગરપાલિકાના ચૂંટણી પ્રચારમાં પહોંચ્યા સાંસદ ગેનીબેન ઠાકોર. ચલાલા નગરપાલિકાની ચૂંટણીમાં ડોર ટુ ડોર મતદાનની અપીલ કરતા ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોર સંગાથી જેનીબેન ઠુમર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત પ્રચાર પ્રસારમાં જોડાયા. ચલાલાના વોર્ડ વાઇઝ વિસ્તારોમાં ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ તરફી મતદાન માટે કરી અપીલ. ડરાવવા અને ધમકાવવાની રાજનીતિ કરતા ભાજપ સામે ગેનીબેન ઠુમર રોષિત. ઢળતી સંધ્યાએ ચલાલા પાલિકામાં કોંગ્રેસના ઉમેદવારો માટે મતદાનની માંગ કરી. પ્રતાપ ચલાલા, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
ચલાલા નગરપાલિકાના છ વોર્ડમાં અમારા કોંગ્રેસના ઉમેદવારો મજબૂતાઈથી ચૂંટણી લડી રહ્યા છે. એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે, એ પણ અમારી કોંગ્રેસ પાર્ટીની જીત થાય એ માટે કરીને બધા જ અમારા કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ, બેન જેનીબેન, અહીંયા અમારા મજબૂત સૌ વરિષ્ઠ આગેવાનો સાથે મળીને કામ કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ડરાવવાની, ધમકાવવાની જે વાતો કરે છે, એનાથી કોંગ્રેસનો કોઈ કાર્યકર ડરવાનો પણ નથી અને કોઈ લોભ લાલચમાં આવવાનો નથી. ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીના એક જવાબદાર આગેવાન તરીકે તો હું તમામ ઉમેદવારો સાથે છું, અમે બધા જ સાથે છીએ. પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ, કોળી સમાજના કોઈ પણ ઉમેદવારને કે આગેવાનોને કે મતદારોને ધમકાવવાનું કામ કરતો હોય અને કોઈ પણ એવા ભારતીય જનતા પાર્ટીવાળા જે એમનો ક્રાઇટેરિયા જ માત્ર એમની ગળથુથી જ ડરાવવાની, ધમકાવવાની, લોકશાહીનું હનન કરવાની છે, એમને પણ હું કહું છું કે ઠાકોર સમાજ એકલો નથી, સમગ્ર આગેવાનો અને કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. તેવી કોઈ ભૂલ ના કરે દબાવવાની, ધમકાવવાની. આ લોકશાહી છે અને એ કોંગ્રેસ પાર્ટી છે કે જે અંગ્રેજો સામે લડી હોય અને આવા અસામાજિક તત્વો તો અમારા માટે ગૌણ છે. એટલે લોકશાહી ઢબે આ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થાય, અમારા તમામ ઉમેદવારોને અહીંના મતદારો આશીર્વાદ આપશે અને નગરપાલિકામાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો મજબૂતાઈથી લડીને આગળ એક લોકશાહી ટકાવવા માટેનું કામ કરશે. અહીંયા અમે પણ બધાએ આવીને એમને મનોબળ પૂરું પાડ્યું છે અને જ્યારે પણ કોંગ્રેસના આગેવાનોને કોઈ પણ પ્રકારની જરૂર હશે તો સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. આપ સૌનો ખૂબ આભાર.